આજના મનુષ્ય કળિયુગને ખુદ પોતે જ લાવે છે અને એને આપણે કહીએ કે કળિયુગ બહુ વધી ગયો છે, પણ લાવનાર કોણ છે? આપણે પોતે જ છે ને. કઈ રીતે? ચલો જાણીએ. નમસ્કાર ભાઈઓ, બહેનો અને વડીલો, આધ્યાત્મની દુનિયામાં આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે કળિયુગમાં જીવી રહ્યા છીએ અને આપણે બહુ બધાના મોઢે સાંભળ્યું પણ છે કે અત્યારે ઘોર કળિયુગ ચાલી રહ્યો છે. વાત સાચી છે કે ઘોર કલિયુગ અત્યારના ચાલી રહ્યો છે એવું આપણે કહીએ છીએ, પણ શું તમને ખબર છે કે સાચો કલિયુગ જે છે એ શાસ્ત્રોમાં જે વર્ણવ્યો છે એમાં શું થશે? તો મિત્રો, એ સાંભળીને તો કદાચ આપણે ડરી જ જશું, પણ એમાં ડરવાની કશી જરૂર નથી. કેમ કે આપણે હંમેશા સત્કાર્ય તો કરવાના જ છે, પણ સાથે સાથે આપણે આપણો ધર્મ પણ નિભાવવાનો છે. હું હંમેશા વિડીયોમાં કહેતી રહી છું, પણ આપણે સામાન્ય લોકોને આ વાત પસંદ નથી, પણ આપણે હંમેશા સમાચારો જોતા રહીએ તો આપણને ખબર પડે કે અત્યારના શું શું ચાલી રહ્યું છે. તો એના માટે આપણે એક તો સજાગ રહેવાની જરૂર છે અને બીજું આપણે આપણા પોતાનાથી જ પરિવર્તન લાવવાની જરૂર છે. અને સાથે સાથે જ કે આપણે ઘોર કલિયુગ જ્યારે આવે ત્યાં સુધી આપણે પહોંચવું નથી એવું આપણે નક્કી કરી લઈએ. મિત્રો, આપ સર્વે જાણો જ છો કે આપણે હિન્દુ શાસ્ત્રોમાં સમયને ચાર યુગમાં વહેંચવામાં આવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. હવે આપણે કળિયુગમાં રહીએ છીએ. કળિયુગ એટલે જેમાં માનવ જાતિનું મન અસંતોષથી ભરેલું છે, બધા માનસિક રીતે ખુશ નથી. આજે ફક્ત ઘમંડ, વેર, લોભ અને આતંક જ દેખાય છે. પુરાણોમાં કળિયુગ મનુષ્ય માટે એક શાપ માનવામાં આવ્યો છે. પણ તમે ક્યારે વિચાર્યું છે કે કળિયુગ ક્યારે શરૂ થયો અથવા ક્યારે આ કળિયુગનો અંત આવશે અને તે પછી કયો યુગ આવશે? તો ચાલો જાણીએ કળિયુગ પછીનો યુગ કેવો હશે અને કળિયુગના શું લક્ષણો છે. ગ્રંથો અનુસાર યુગના પરિવર્તનનું આ 22મું ચક્ર ચાલી રહ્યું છે. ગીતામાં પણ આનો ઉલ્લેખ છે. ગીતા મુજબ પરિવર્તન એ આ બ્રહ્માંડનો નિયમ છે. જેમ આત્મા એક શરીર છોડે છે અને બીજું શરીર ધારણ કરે છે, જેમ રાત પછી દિવસ આવે છે, જેમ ઋતુઓ પણ તેમના નિશ્ચિત સમય સાથે બદલાય છે, તે જ રીતે આ બ્રહ્માંડમાં પણ એક નિશ્ચિત સમયગાળાના પછી પરિવર્તન પણ એક સત્ય છે. કલિયુગથી સંબંધિત ગ્રંથોમાં જે વર્ણન છે તે મુજબ એક દિવસ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે ભગવાન, દ્વાપર યુગ હવે ચાલી રહ્યો છે અને સમય મુજબ કળિયુગ આ પછી બનશે, પરંતુ મનુષ્ય તે નવા યુગને કેવી રીતે માન્યતા આપશે? ત્યારે વિષ્ણુએ કહ્યું કે જ્યારે સંસારમાં પાપો વધશે ત્યારે સમજો કે કળિયુગ શરૂ થયો છે. કળિયુગ સ્ત્રીના વાળથી શરૂઆત થશે. હવે કળિયુગની સ્ત્રીઓ તેમના વાળ કાપવાનું શરૂ કરશે.
જે સ્ત્રીનું એક આભૂષણ માનવામાં આવતું હતું. આપણે બધાને ખબર છે, અત્યારે યુટ્યુબ પર વાળ વધારવા માટે ઘણા બધા નુસ્ખાઓ બતાવવામાં આવે છે કે આ વસ્તુ કરો તો વાળ વધશે, પણ એ જે છે એ કોણ છે? એ વડીલ બહેનો છે. જ્યારે આજનું નવું જનરેશન છે એ લોકોને તો વાળ ક્યાં વધારવા છે? એ લોકો તો દર મહિને જેમ પુરુષો જાય છે સલૂનમાં, એવી જ રીતે સ્ત્રીઓ પણ સલૂનમાં જઈ અને વાળને સેટ કરે છે, કેમ કે એ લોકોને તો વાળ ટૂંકા રાખવા છે. તો આ એક કળિયુગની નિશાની છે. મને એ યાદ છે કે અમારા વડીલો જે છે એ વાળ કાપવા નહોતા દેતા, કે વાળ કાપવા એ અપશુકન મનાતું હતું. કેમ કે મેં જોયેલું પણ છે, અમે નાના હતા ત્યારે અમારા જે વડીલો છે એ વિધવા થતા ત્યારે એ ટાઈમે એના વાળ કાપતા, અને એ એક દાદી હતા કે જેઓએ હંમેશા કાયમ માટે એણે માથા પર વાળ રાખ્યા નથી. એનો મતલબ એ છે કે મોહમાયા નથી, સુંદરતાનો દેખાડો કરવાનો નથી. વાળ એ છે એ આભૂષણ છે અને કળિયુગ માટેનું આ દર્શાવવામાં આવ્યું છે. તે પછી બધા પુરુષો અને સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના વાળ રંગવાનું શરૂ કરશે અને પછી કળિયુગમાં કોઈના પણ વાળ લાંબા અને કાળા દેખાશે નહીં. હિન્દુ શાસ્ત્ર અનુસાર કળિયુગનો સમયગાળો 4,32,000 વર્ષ લાંબો છે અને હવે ફક્ત કળિયુગનો પ્રથમ તબક્કો ચાલુ છે. એવું માનવામાં આવે છે કે કળિયુગના 3102 બીસીથી શરૂ થયો હતો, જ્યારે 5 ગ્રહો હતા: મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ મેષ રાશિ પર 0 ડિગ્રી પર હતા. આનો અર્થ એ થાય કે કળિયુગના અત્યારે 5100 ને ઉપર થોડા વર્ષો જે છે એ ગયા છે. કળિયુગનો અંત બ્રહ્મપુરાણમાં કેવી રીતે થશે તેનું વર્ણન મળે છે. બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગના અંતમાં માણસની ઉંમર ફક્ત 12 વર્ષની હશે. આ સમય દરમિયાન લોકોમાં દ્વેષ અને દુષ્ટતા વધશે. જેમ જેમ કળિયુગની ઉંમર વધશે તેમ નદીઓ પણ સુકાઈ જશે. વ્યર્થ અને અન્યાયથી પૈસા કમાનાર લોકોનો વધારો થશે. પૈસાની લાલચમાં માણસ કોઈને મારવામાં ખચકાશે નહીં. મિત્રો, આજના સમયમાં પણ આપણને સ્વાર્થ દેખાય છે. આજે વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે, એનું કારણ શું છે? કેમ કે જ્યારે માતા પિતા છે એ કોઈ કામના નથી રહેતા, એનું શરીર કામ નથી કરતું, ત્યારે એની સેવા કરવા માટે આજના યુવાનો પાસે સમય નથી હોતો અને એટલા માટે તેઓ એક સુંદર શબ્દોમાં કહીએ તો એમ કે અમે એને એ લોકોની એજના લોકોના ગ્રુપ સાથે અમે એને મૂકીએ છીએ કે જેથી એને આનંદ આવે. પણ હકીકત એ છે કે એ લોકોને કંઈ કરવું નથી, વડીલોની સેવા કરવી નથી, વડીલોના પૈસા લેવા છે, એનો હક અને હિસ્સો છે એ બધાને જોઈએ છે, પણ એનું કંઈ કરવું નથી, સેવા ચાકરી કંઈ કરવી નથી. તો આ તો લક્ષણ અત્યારથી જ આપણને દેખાઈ રહ્યા છે. શિવપુરાણ અનુસાર જ્યારે શ્યામ કલિયુગ આવે છે ત્યારે લોકો દુષ્કર્મમાં ફસાઈ જાય છે અને બધા સત્યથી પીઠ ફેરવી લેશે, અન્યની નિંદા કરવા તૈયાર થઈ જશે અને બીજાની સંપત્તિ પડાવી લેવાની ઈચ્છા માણસના મગજમાં ઘર કરે છે. મિત્રો, આજના સમયમાં પણ આપણને તો એ જોવા મળે જ છે કે આપણે આજુબાજુ આપણી આસપાસ જે છે એ સત્ય પર ચાલનારા જે હશે એ હંમેશા એકલો હશે, એની સાથે કોઈ તૈયાર નહીં થાય રહેવા માટે. અને જ્યારે કોઈ ગાલી ગલોચ કરશે અને માથાભારે માણસો હશે ને એની સાથે લોકોની ભીડ હશે. તો આ જે છે એ કલિયુગના જ લક્ષણો છે. અને તેઓ અન્ય જીવો સાથે હિંસા કરવાનું શરૂ કરશે. દરેક વ્યક્તિ તેમના શરીરને આત્મા માનશે, બાળકો તેમના માતા પિતાને ધિક્કારશે. બ્રાહ્મણો વેદો વેચીને આજીવિકા બનાવશે, ફક્ત પૈસા કમાવા માટે શીખવાની પ્રેક્ટિસ કરશે અને વસ્તુની ચાહના કરશે. તેમની જાતિના કર્મ છોડીને તેઓ બીજાને છેતરશે. સંધ્યા પૂજા એ આપણે એનાથી વિમુખ થઈ રહ્યા છીએ. અને બ્રાહ્મણો પૈસા ફક્ત કમાવા માટે કરે એનું કારણ એક જ છે કે એનું પણ પેટ છે. અને આજે લોકોને બ્રાહ્મણોને પૈસા આપવા નથી ગમતા. ઇન્ટિરિયર ડિઝાઇન માટે એ લોકો લાખો રૂપિયા કમાશે, છોકરાઓની પાછળ લાખો રૂપિયા ખર્ચા કરશે, પણ બ્રાહ્મણને માટે એ લોકોને 4 રૂપિયા દેવા વધારે એને ગમતા નથી. કેમ કે 4 પૈસા એના ઘરમાં જશે તો એ લોકોની જાણે મૂડી કેમ ઓછી ન થઈ જતી હોય એમ બ્રાહ્મણોને આપવા ગમતા નથી. બિચારા બ્રાહ્મણો કરશે શું? અત્યારના સૌથી દયનીય સ્થિતિ જે છે એ કર્મકાંડી બ્રાહ્મણોની છે. કેમ કે લોકોને પૂજાપાઠમાં રસ નથી, લગ્નમાં પણ જોઈએ છે લોકો ફોટા પડાવવામાં ને એમાં ખર્ચા કરે છે, પણ જે વિધિ કરવાની હોય છે એમાં રસ નથી. અને બ્રાહ્મણને કહેશે કે તમે જલ્દી જલ્દી વિધિ કરો. આ છે કળિયુગના લક્ષણો, આપણને અત્યારે જ દેખાય છે. સતયુગનો સમયગાળો 17,28,000 વર્ષ. એ યુગમાં મનુષ્યની ઉંમર 4000થી 10,000. ધર્મ ફરીથી પૃથ્વી પર પ્રભુત્વ મેળવે છે. આ ટાઈમે માણસ શારીરિક આનંદને બદલે માનસિક સુખ સુવિધાઓ પર ભાર આપે છે.
મનુષ્યમાં એકબીજા પ્રત્યે તિરસ્કાર માટે કોઈ સ્થાન રહેતું નથી. ચારે બાજુ પ્રેમ હોય છે અને માનવતા ફરીથી સ્થાપિત થશે. એવા કળિયુગ પછીનો જે સમય છે એ હશે. લોકો પૂજા અને ધાર્મિક વિધિમાં વિશ્વાસ કરશે. પરંતુ અહીંયા આપણે ડરવાનું નથી અને ડરાવવાનું પણ નથી. આવી અહીંયા એક ખાલી વાત સમજાવવા આવી છું કે મિત્રો, અત્યારે આપણે કળિયુગમાં જીવી રહ્યા છીએ, તો આપણે આપણા જીવનને આપણે એક સાર્થક બનાવીએ, સાથે સાથે આપણા છોકરાઓનું જીવન પણ સાર્થક બને એના માટે પ્રયત્ન કરીએ, એને આપણે શાસ્ત્રોનું જ્ઞાન આપીએ અને એમ કરતાં કરતાં આપણે એવું વિચારીએ કે હવે પછી આપણે જન્મ ન લેવો પડે. કેમ કે અત્યારના જે લોકો મદમાં ચૂર છે અને અજ્ઞાની છે, એ લોકો દુષ્કાર્ય કરી રહ્યા છે, તો એ લોકો સમજે તો બહુ સારી વાત છે, નહીં તો પછી આગળ જતાં બધા જન્મ ઉપર જન્મ થતા જ રહેવાના છે. પણ આપણે એવું વિચારીને ચાલીએ કે આપણે બીજો જન્મ લેવો નથી, આપણે બસ આ જ જન્મમાં મુક્તિ જોઈએ છે. અને એ મુક્તિ માટેનો ઉપાય છે એ એક જ છે કે હરિનામ સંકીર્તન. આપણે સતત આપણા મુખમાં હરિનામનું સંકીર્તન હોવું જોઈએ. આપણે એક એક શ્વાસમાં જ્યારે હરિનામ આવશે ને ત્યારે આપણે આ કળિયુગમાં હવે પછી જન્મ નહીં લેવો પડે. કેમ કે અત્યારે આપણે કહીએ છીએ કે ઘોર કળિયુગ છે, આગળ જતાં જ્યારે આવી પરિસ્થિતિ થશે ત્યારે જીવવું બહુ દુષ્કર થશે. તો એના માટે જ્યારે આપણે સમજીએ છીએ, આપણા બધા સનાતનીઓ છે, ભાઈ બહેનો, સનાતની ભાઈ બહેનો છે, એ બધાને તો આપણે કમસે કમ ચેતવવું એવું હું ઈચ્છું છું કે મારા જે સનાતની ભાઈ બહેન છે એ લોકોને કોઈને હેરાન અને પરેશાન ન થવું પડે. તો એના માટે આપણે આજથી શરૂ કરી દઈએ કે આપણા બાળકોને સારી અને સાચી શિક્ષા આપવાનું કાર્ય કરીએ અને આપણે નામ સંકીર્તન કરીએ. આ સાથે જ બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.